નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Personal Worldની અંદર. તો જે મિત્રો રજાઓ અને વેકેશનના દિવસોમાં સાસણ ફરવા આવવાનું વિચારતા હોય અને તેમાં પણ દેવળિયા પાર્ક આવવાનું વિચારતા હોય તો તેઓ માટે આ વિડીયો ખાસ છે. જે મિત્રો સિંહ દર્શન કરવા માગતા હોય અને એ પણ જંગલમાં ફરતા છૂટા સિંહ જોવા માગતા હોય તો તેવા લોકો માટે દેવળિયા પાર્ક દ્વારા સારી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે છે, જેમાં તમે બસમાં બેસીને જંગલમાં ખુલ્લા સિંહ જોઈ શકો છો. તો તમારે બસમાં બેસવા માટે ત્યાંથી સૌપ્રથમ તમારે ટિકિટ લેવી પડશે. ટિકિટનો દર હું તમને કહું તો 150 રૂપિયા પર પર્સન, એટલે કે વ્યક્તિ દીઠ 150 રૂપિયા હોય છે. પણ જો તમે શનિ રવિ અથવા તો વાર તહેવાર ઉપર તમે આવતા હોય તો ટિકિટનો દર વધવાની શક્યતા હોય છે. જો તમે વાર તહેવાર અને શનિ રવિ આવો તો તેનો ટિકિટનો દર 190 રૂપિયા હોય છે. આડા દિવસે આવો તો માત્ર 150 રૂપિયા હોય છે. ફરવા આવતા મિત્રોને ખાસ નોંધ લેવી કે બુધવારના દિવસે દેવળિયા પાર્ક બંધ હોય છે, એટલે બુધવારના દિવસે કોઈએ ફરવા માટે અહીં દેવળિયા પાર્ક આવવું નહીં. આ વિડીયોમાં પૂરું દેવળિયા પાર્ક તમને બતાવવામાં આવશે, તો બન્યા રહેજો વિડીયોના એન્ડ સુધી. આ બસ છે એ 20થી 25 મિનિટ સુધી તમને દેવળિયા પાર્કની અંદર ફેરવશે. તેમાં તમને વિવિધ જંગલી પ્રાણીઓના જોવા મળશે. સ્ક્રીન પર તમને જંગલમાં ફરતા હરણા જોવા મળશે. આ છોકરો પણ જંગલના હરણા જોઈને રાજી થઈ ગયો. તો તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે છે જંગલનો રાજા સિંહ. જૂનાગઢની અંદર આવેલા સક્કરબાગની અંદર પણ તમે સિંહ જોઈ શકો છો, પણ ત્યાં પાંજરામાં હોય છે. અહીં ખુલ્લા સિંહ જોવા આપણને મળે છે.
વિડીયોમાં તમને જે આ જીપ્સી દેખાય છે તે પણ તમે બુક કરાવી શકો છો, પણ તેની ઓનલાઈન પ્રોસેસ હોય છે અને તમારે ઓનલાઈન જ એની વેબસાઇટ ઉપરથી જઈને તમારા જીપ્સી બુક કરાવી શકો છો. તેનું ભાડું આશરે 3500 રૂપિયા હોય છે અને 6 જણા તે જીપ્સીની અંદર અલાઉડ હોય છે. આ છોકરાને સિંહ જોઈને ખૂબ જ આનંદ આવી ગયો છે. બીજા પ્રાણીઓ પણ તેને જોવા છે. જો તમને સ્ક્રીન ઉપર દેખાય છે એ છે કાળિયાર હરણ. જો તમે ચોમાસા દરમિયાન આ સ્થળની મુલાકાત લ્યો તો એકદમ સરસ અને હરિયાળું વાતાવરણ અહીં તમને જોવા મળે છે. અત્યારે આ જે છે એ સુકાઈ ગયેલું ઘાસ તમને જોવા મળે છે, પણ જો તમે ચોમાસામાં આવો તો એકદમ ઘટાદાર જંગલ તમને જોવા મળે છે. અહીં બાજુમાં જે ડેમ ગયો તેમાં પણ પાણી જતું હોય છે ચોમાસા દરમિયાન. તો ચોમાસા દરમિયાન અવશ્ય મુલાકાત લેવી. તો હવે આપણને જોવા મળશે દીપડા. દીપડાને આવી રીતના ફરતી બાજુ મોટી દિવાલ કરી, ઊંચી દિવાલ કરી અને એની અંદર રાખવામાં આવેલા હોય છે, જેથી તે બહાર ન આવી શકે. અને અહીં એવા જ દીપડાઓને મોટાભાગે રાખવામાં આવ્યા હોય છે જેને માનવ વસાહત ઉપર હુમલો કર્યો હોય, માનવ વસાહતમાં આવી ચડ્યા હોય તેવા દીપડાઓને અહીં પકડી પાંજરામાં પૂરીને લાવવામાં આવે છે. તમે આજે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે દીપડો ઝાડ ઉપર બેઠો છે, એટલે દીપડા છે એ ઝાડ ઉપર પણ ચડી જાય છે. આગળ વિડીયોમાં પણ તમને બતાવીશ કે મોટાભાગના દીપડાઓ ઝાડ ઉપર બેઠા હોય છે અને તેમને ખોરાક માટેની પણ અહીં સુવિધા કરવામાં આવેલી હોય છે, પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને ઠંડીથી બચવા માટે તમે જે બખોલ જોઈ શકો છો તેમાં એ રાત્રિના સમયે અંદર જતા રહેતા હોય છે, જેથી એ ઠંડીથી બચી શકે, તડકાથી બચી શકે.
તો મિત્રો જુઓ તમે, આ દીપડાઓ છે એ ઝાડ ઉપર ચડીને બેઠા છે.